અમે ત્યારે સુખી હતા અટાણની પ્રજા કરતા. અટાણે તો આ આટલો પૈસો એની પાસે, આટલું બધી સગવડતા છે, આટલી બધી મોબાઈલની સુવિધા છે, બધું છે, તો હાંજ પડે બે વખત રોતો હોય.
હમ હમ હમ
આટલું બળતણના રોટલા, પાટિયામાં આવા શાક બનાવી.
હમ હમ
એ સમયમાં કડછી રાખતા, તેલ બહુ નહીં ને, કડછીથી આમાં નાખે માયું અમારી, સમજ્યા, અને ગમ દે આમ પાટિયામાં વઘારી નાખે, પણ મજા એની બીજી હતી.
હમ હમ હા, હમ વાહ વાહ વાહ.
તઈ તો બહુ અમે રમતા તો થાકતા નહીં, ગમે એટલે રમતા આખી રાત બાર એક વાગ્યા લગી રમી તો અમે થાકતા નહીં.
હમ હમ
તઈ
હમ હમ તમને ભાવે દાદા મેગી? હે
મેગી હા પોલી.
મેળામાં જતો તો પાંચ રૂપિયા નહોતા મળતા, તોય અમે મોજ કરતા હતા.
મેળા.
અને અટાણે અહીં રોવા મંડાય પાંચસો રૂપિયા દેતો હોય તો એને સુખ તો છે નહીં.
હમ હમ કોઈના પગલામાં ડગ ભરતો નથી, હું મને ખુદને અનુસરતો નથી, જીવી રહ્યો છું શ્વાસ પર તે છતાં હું ભરોસો શ્વાસનો કરતો નથી. વાત ગુજરાતીમાં આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનને ખૂબ નજીકથી જોયું છે. ત્યારે હાલ આપણે જે છે રાજકોટ જિલ્લાના ફાળદંગ ગામમાં છીએ અને વડીલો બેઠા છે. આ ઓટલો છે અને આ ઓટલો છે ગામની શાન છે, કારણ કે વડીલો જે છે પોતાની જિંદગી જે છે તે અહીં વિચારતા હોય છે, તેના વિશે વાતો કરતા હોય છે. અને આપણે ગામના ડાયરેથી એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ કે જેમને જીવનના દરેક રંગ ખૂબ નજીકથી જોયા છે. તો આવો વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
પ્રાગજીભાઈ, મારી ઉંમર અટાણે સિત્તેર એકોતેર વર્ષની.
તમારી ઉંમર કેવડી હશે દાદા? દાદા સિત્તેર વર્ષનો સમય જોયો છે, પહેલાનો સમય પણ જોયો છે, અત્યારનો સમય તમે જોઈ રહ્યા છો. પહેલાનો સમય કેવો હતો દાદા?
પહેલાંનો સમય અત્યારના સમય કરતાં ઓમ સારો, પણ જે અત્યારે જે આ જીવન છે ને એ દુઃખનું છે.
હમ હા હા
ત્યાં જીવન હતા આગળ હતું નાનપણના પછી ત્રીસ ચાલીસ વર્ષ સુધીના એ અનુભવ જોઈને તો આ કરતાં પૈસા ટકા નબળાઈ હતી, પણ જીવનના સુખ સારા હતા, મર્યાદા હતી.
હમ વાહ, સાચી વાત. હમ
અને જે વિટામિનવાળી જે આપણને વસ્તુ મળતી કે જમવા, ત્યારે આપણને રોગ કોઈ હતા નહીં.
હા હા
હવે અત્યારે આ તો ઘીના ને દૂધના ને જે તેલના જે પરવા હાલ્યા જાય છે એ ખાઈ ખાઈને અટાણે માણસો અમે પોતે દુઃખી છીએ.
હા હા
તમારે યુવાનોનો તો હજી અમને અનુભવ ન હોય, પણ એ વધારે મળવા માંડ્યું સુખ, એ પાછું એની વાહ હોય દુઃખ આવ્યું કે આટલા આ જમતા બધુંય ખાણીપીણીનું અને ધંધા ઓછા થઈ ગયા, બેહાડું બેઠાડું થઈ ગયા અને જીવન બગડી ગયા અને મર્યાદા વહી ગયું, તેથી દુઃખી છે એમ અત્યારે.
હા હમ હમ હા હમ હા હમ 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 હા, બેઠાડું જીવન થઈ ગયું. હમ હમ હા હમ હમ દાદા તમે વાત કરી, કદાચ એ સમયમાં તમે યુવાન હતા ત્યારે કેટલા બધા કામ કરી નાખતા, વાડીએ જતા તમે, પછી નદીએ નાવા જતા, ઝાડ માથે ચડી, એ વસ્તુ અત્યારે જોવા નથી મળતી. અત્યારના બાળકો યુવાનો મોબાઈલ લઈને આખો દિવસ બેઠા હોય છે, તો શું એનું શું કારણ લાગે છે કે અત્યારે એટલી શક્તિ નથી જોવા મળતી?
શક્તિનું એવું છે કે જેને જે વસ્તુ વિચાર ઘટ્યા છે ને, નદીએ નાહવા જતા કામ બહુ કરતા તો એને સારું લાગતું, અત્યારે પોતાનો દીકરો જો આમ આઠ દસ હજારનો મોબાઈલ લઈને બેઠો હોય ને, એ એને ગમે છે, તો એ એ ગમે છે, એ એને એની અંદર દુઃખ લેવું, પરિવર્તન ન આવ્યું, તેથી વિકાસ એનો અટકી ગયો છે.
હમ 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 હમ
ત્યારે અમે એટલું જાત મહેનત કરતા ને તો આટલું ટેન્શન નહોતા.
હમ
અટાણે એના માવતરને અટાણે ટેન્શન છે.
વાહ. હમ હા હા.
મોબાઈલ જોતા, મોબાઈલ તો જોવાના જ છે એ, અને સારો વિચાર કાંઈ આવવાનો નથી.
હમ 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 અત્યારે દાદા આપણે જોઈએ તો ચારે બાજુ ભાગદોડ છે. અત્યારે બધાને કામ કરી લેવું છે, ભાગી લેવું છે. રાત્રે સુવા સુવામાં પણ નીંદર નથી આવતી એમને લોકોને. અને પેલાના જે સમયમાં આવું હતું કે શાંતિ હતી, સંતોષ હતો?
તો અહીંયા આથી ત્રણ ગણું કામ કરતા ને તમે અટાણે કહો છો કે આ લોકો આમ દોટ કાઢી રહ્યા છે કમાવા માટે, પણ એ કમાઈ શકતા નથી.
હમ હમ
આથી આમાં અડધું કામ કરતા ને તોય શાંતિ હતી.
હમ હમ હમ
અને ત્યારે એ એ સમયમાં જો ટકાવી રાખ્યું હોય ને તો એ અટાણા આના કરતાં અત્યારના કરતાં પૈસો ટકો વધારે કમાઈ લેતા.
હમ હમ હમ
એ પૈસો અટાણે કેવડો મોટો ને અટાણનો પૈસો નાનો.
હમ હમ
એ ત્યાં એ પૈસામાં જો આવડો પૈસો તો અહીંયા કરવા ગયા હોય ને તો અટાણે કાંઈ ન રહ્યું હોત.
હમ અત્યારના દાદા નાના નાના બાળકો દિવસના સો, બસો, પાંચસો રૂપિયા વાપરી નાખે છે. તમે નાના હતા ત્યારે કેટલા રૂપિયા વાપરતા?
અરે બાપા, મેળામાં જતો તો પાંચ રૂપિયા નહોતા મળતા તોય અમે મોજ કરતા હતા.
મેળા?
અને અટાણે અહીં રોવા મંડાય પાંચસો રૂપિયા દેતો હોય તો એને સુખ તો છે નહીં, સંતોષ છે નહીં.
હમ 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 હમ
આ જમાનામાં પૈસો આવ્યો ત્યાંથી પાંચસો વાળી નોટને પાંચ રૂપિયામાં અમે જતા હતા તોય અમે નિરાંતે આમ સેવડો ને એવું બધું ખાઈને આવ્યો ને વાતો કરતા, ભારે મજા આવી મીઠી.
હા હા. ત્યારે તમે નાસ્તા ને એવું કરતા?
ડારિયા ડારિયા નાસ્તા કરતા,
કેવડો હોય
હા,
કેળા ખાતા તો પાંચ રૂપિયામાં અમારે પૂરું થઈ જતું, બધું આવી જતું હતું.
પાંચ રૂપિયા કેળા આવી જતા. હા.
તો પચાસ પૈસાથી દસીથી હાલતું હતું.
હમ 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 હમ
પચાસ પૈસા તો હતા નહીં, દસિયા અને પાવલી ને એવું વધારે હાલતું હતું.
હમ હમ
અને અત્યારે તો બધું આ તમને યુવાનોને પૈસો ટકો મળ્યો એટલે આ બધું સુખ આવી ગયું છે,
હમ
અમારી વખતમાં ચૂલા ચૂલાનું
પણ અમને દુઃખ છે એમ.
હમ દાદા અત્યારે તમે જે રીતે વાત કરી, અત્યારે આપણી પાસે સગવડ ખૂબ છે, યુવાનો પાસે સગવડ ખૂબ છે, પણ તમને લાગે છે ખરેખર એ મનથી સુખી થયા હોય એવું લાગે છે તમને?
સુખી તો અમારાથી તો કહેવાય નહીં, અમે તો ના જ પાડી છે કે અમે સુખી હતા ત્યાં,
વાહ.
સુખી હતા.
અમે ત્યારે સુખી હતા અટાણની પ્રજા કરતા. અટાણે તો આ આટલો પૈસો એની પાસે, આટલું બધી સગવડતા છે, આટલી બધી મોબાઈલની સુવિધા છે, બધું છે, તો હાંજ પડે બે વખત રોતો હોય.
હમ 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 હા,
પંદર વર્ષનો યુવાન બે વખત પૈસા હાટું રોતો હોય,
સાચું છે.
તો આ સુખ ક્યાંથી ને પૈસો કેમ ગણવો?
વાહ વાહ.
સંપત્તિ તમે મેળવી શકશો, તમે સુખ ભોગવી શકશો, તો આ સુખ તો છે જ, પૈસો તો છે જ, તો સુખ કેમ નથી તમારે?
હમ ખૂબ સરસ વાત કરી દાદાએ કે આજે આપણી પાસે સગવડ ઘણી છે, પરંતુ એ સંતોષ અને શાંતિ નથી, અને સંતોષ અને શાંતિ વગરની જે સગવડતા છે તે કોઈ કામની નથી હોતી.
કામની નથી.
તમારું નામ શું છે દાદા?
વિઠ્ઠલભાઈ.
તમારી ઉંમર કેવડી છે?
મારી પચાસ પંચાવન વર્ષ.
હમ દાદા તમે પણ આટલો સમય ગયો છે, ભણેલા છો તમે?
ના, ભણેલા.
હમ દાદા અત્યારે આપણે જોઈએ તો બાળકોને નાનપણમાં કેજીમાં ભણવા મૂકી દે, આટલા નાનપણથી જ ભણવા મૂકી દે, એ કેવું લાગે તમને?
હમ અટાણે એ એ બધો સમય પ્રમાણે ભણાવે જ છે.
હમ હમ પેલાના સમયમાં કેવું ભણતર હતું?
હમ. પેલા તો સમયમાં તો ભણતર તો એ ચાર પાંચ ચોપડી ભણતા તોય આગળ બહુ વ્યાજ હતા, આમ આમ હિસાબેથી એને મગજથી.
હા હા, અને હા, હિસાબ બધો મોઢે કરતા.
હા
અત્યારે તમે કોઈ યુવાનને કે બાળકને કદાચ કોલેજ કરેલા યુવાનો એને તમે કહો તો મોબાઈલ કાઢીને હિસાબ કરશે.
હા હા, બસ ઓલો તો આમ અંગૂઠેથી કરી વાળતા હિસાબ.
હમ હા હા. પછી અત્યારે જોઈએ તો દાદા આપણી પાસે અત્યારે ઘડિયાળું છે, આવું બધું છે. પેલા તમે સમય શેમાં જોતા, આમ કઈ રીતે તમે બધો આખો દિવસ નક્કી?
આમ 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 હમું જોઈને કહી દેતા એટલા વાગ્યા એમ, હૈણું કે એવું ઉગે ને બધું એ રીતે.
હા હા
આમ સૂરજ કેટલે પોગ્યો, બપોર કેમ થઈ ગયા એ ખબર પડી જતી.
હા હા હા.
તો એની માથે ચાલતા, ઘડિયાળું ક્યાં હતી તે
હમ હમ પણ દાદા નાના હતા ત્યારે રમતો કેવી રમતા?
રમત એની વાત જવા દે, ભગડતી ને આમ એકાબીજા આમ પાડી દેતા ને બધું કરતા એ જુવાનીમાં તો.
વાહ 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 વાહ.
સાર કરતા,
હા,
હમ હમ હમ. અત્યારે કોઈ પાસે એવી રમત નથી. અત્યારે તો બાળકો આખો દિવસ મોબાઈલમાં હોય છે, એમને કદાચ એ રમતની રમત કેટલી જરૂરી છે જીવનમાં?
હમ હમ રમત તો બહુ તઈ તો બહુ અમે રમતા તોય ઠાકતા નહીં, ગમે એટલે રમતા આખી રાત બાર એક વાગ્યા લગી રમી તો અમે ઠાકતા નહીં
હમ હમ હમ
પાછા
તઈ.
હમ હમ હમ.
રટકાવાનું આવે.
હમ
તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે દાદા કે આજકાલ એ રમત વિસરાતી જાય છે, એ શક્તિ જે છે તે ક્યાંક વિસરાતી જાય છે. અને પહેલાના સમયમાં બાળકો જે છે હસતા રમતા અને એ જ મજા હતી, એ જ જીવન હતું. તમારું નામ શું છે દાદા?
મંજિયા હતા એસી વરા.
કેવડી ઉંમર છે દાદા? એસી વર્ષની સમય તમે જોયો છે, પેલાનો સમય જોયો છે, પેલાનો સમય કેવો હતો?
બાપા, પહેલાંનો સમય એવો હતો કે ચૂલાની રસોઈ હતી, ચૂલે તાવડી રાખી, પાટિયા હતા, ચમચી ખાવાનું સરસ હતું, હાસું હતું, દૂધ હતું ખાવા પીવામાં, વેચવાની ગણતરી નહોતી.
હમ હા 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 હા
અને ધંધો મસત કરી, મસત વેચવું છે કે એવી કઈ ગણતરી નહોતી પહેલાં.
હા. હમ બચત કરવાની એમ.
આ બસ એટલે ખાય એટલું થાય, પેદા કરવું હાથે બધું, સાધન નહીં કાંઈ, ટ્રેક્ટર નહીં કાંઈ નહીં, પણ હાથેથી ઘઉં વાઢવા, રચકા ગદબ ઢોર હાંસવવા.
હા હા હા. હમ હમ હા. હમ
અને તમે કહો એમ ભણતર, આ ભાઈએ કીધું ને, તો મેં એક ભાઈને કીધું કે ત્રણસો ને સાઠ રૂપિયા છે, એકસઠ, ત્રણસો ને એકસઠ, એના હરખા ભાગ કરી દો.
હા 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 હા
બહુ મજા, હજી નથી આવડતું. મેં કીધું હું કરી દઈશ, તમને ન આવડતું.
હા
ત્રણસો ને એકસઠ તો કે ભાંગતૂટ થાય.
હા
મેં ન થાય, ભાંગતૂટ થાય તો આપણો હિસાબ ખોટો પડે.
હા હા હા.
એ કે નથી થતું, મોબાઈલ લ્યો, આમ કરો તેમ કરો.
હમ કઈ રીતે થાય દાદા?
એટલે પહેલાંનો સમય હતો ને,
આ બધા જોતા હશે, એમને પણ જાણવું હશે, કઈ રીતે થાય?
ત્રણસો ને એકસઠ રૂપિયા આપણી પાસે હોય તો આપણે સો જણા, સાત જણા, આઠ જણા ભાગ તો પાડવાને, પણ ભાગ તો જ નહીં કરવાની રૂપિયાની.
હા. હમ હા. કઈ રીતે થાય?
એમ નથી, તમે ઓગણી ઓગણી રૂપિયા બાટો ઓગણી જણાને, પછી એનો હિસાબ કરો તો ભાંગતૂટ ન થાય.
હા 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 હા
ઓગણી ઓગણી રૂપિયા આવે બધાને ભાગમાં, ઓગણી જણા જોઈએ.
હા હા હા
એટલે એવો ભણતર નથી, પણ આળિયા હિસાબ અમારી પાસે એવા હતા, સમજ્યા?
હમ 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 હમ
કે આમાં ધૂળમાં લીટા કરી અને આટલું થાય એમ ખબર પડી જતી બાપુ.
હા હા, ધૂળમાં લીટા કરીને બધું તમે ભણતા.
હા હા હા, એવું, હા, ભણતા. હા, અને મગજ હોશિયારીને કંઈક થોડું કામ એટલે, પણ મહેનત હતી, ખૂબ હતી.
હા. હમ હમ
આટલું બળતણના રોટલા, પાટિયામાં આવા શાક બનાવી.
હમ હમ
એ સમયમાં કડસી રાખતા, તેલ બહુ નહીં ને, કડસીથી આમાં નાખે માયું અમારી, સમજ્યા?
હમ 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 હા.
અને ગમ દે આમ પાટિયામાં વઘારી નાખે, પણ મજા એની બીજી હતી.
હમ. વાહ વાહ વાહ.
ભાઈ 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 ભાઈ, અને ખીચડીના પાટિયા એ
હમ હમ હમ. તો ખૂબ સરસ વાત કરી દાદાએ કે ધૂળમાં જે છે લીટા કરીને ભણતા. આજકાલ આપણી પાસે મોબાઈલ છે, ટેબ્લેટ છે, બાળકો એમાં ભણતા હોય છે અને આપણે બાળકો જે છે અત્યારે આપણે બધા આપણી પેઢી જે છે તે આપણી જાતને હોશિયાર માનતા હોય છે, પરંતુ એક સમયે સગવડતા નહોતી છતાં પણ એ લોકો જે છે ભણતા અને મોઢે જે છે દરેક જાતના હિસાબ કરી શકતા હતા.
મોઢે, હા મોઢે.
પછી દાદા અત્યારે આપણે જોઈએ તો અત્યારે મહેમાન ગતિ ઓછી થતી જાય છે. લગ્નમાં જોઈએ તો જ્યારે થાળી પડે ત્યારે મહેમાન જમવા આવે.
એ દીકરીઓ બધા બબે દી રોકાઈએ, બબે દી જાનું લઈને ગયા હોય ને આમ તમે જોવો એટલે જલસા, ગાડા લઈને ગયા હોય, ગાડા, હા ગાડા, અને ઉતારતા હોય અમારા કોયડમાં ઢાંઢાના હોય ને એમાં.
પેલા કેવી મહેમાન ગતિ હતી? બબ્બે દી રોકાતા. હા, ગાડા જાનના. હા હા
અને અટાણે તો દીકરીને વળાવે ને તો ઘેરેથી ન વળાવે, બારો બહારથી વળાવે.
હા. હમ. હા.
અને અમારે તો એ દીકરીઓ કે અટાણે ન વળાવે, રાતની ન વળાવે.
હમ. મહેમાન ગતિ કેવી હતી દાદા?
અને એની વાત જ હા હા રાજી થાય.
મહેમાન આવે ત્યારે કેવા રાજી થતા? હમ.
ડાયરો હોય ગામમાં, આમાં ફરતા હોય હગાના હગા.
હા. હમ
પણ એ માયલું અટાણે છોકરાઓને પોહાણ નથી.
હમ.
પછી મારા બાપના મામા કોણ છે એ ઓળખાણ કાઢવી નથી. હા, એ નથી કાઢવી.
હા. તમે દાદા વાત કરી ડાયરામાં પેલા બધા ભેગા બેસતા, સુખ દુઃખની વાતો કરતા, પછી જે રીતે તમે કીધું ખગાવાળાની ઓળખાણ કરાવતા, અત્યારે એવા ડાયરા કે રહ્યા છે?
અને વાતો કરતા, હા ઓળખાણ કરાવતા. ડાયરા નથી. અને છોકરાઓને આ વાત કહીને આપણે તો ગમતી નથી એને.
હા.
હા, અટાણે એની વાત તમે કહો છો, એ મોબાઈલ લઈને બેસી ગયા હોય વાત સાંભળવા.
હમ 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 હમ.
આપણા હગા કોણ છે, કોનો દીકરો છો, કોણ ગુરુ છે, એવું કાંઈ છે નહીં અટાણે. કાંઈ કોણ આપણા ગુરુ છે એને ખબર નથી, બરાબર?
સાચું છે. હમ હમ
પણ દેશી ભણતર હતા એટલે હિસાબ અમે બેસવા ગયા હોય તો કરી નાખીએ કે આટલા જ થાય.
હમ. હા.
હા, પેટા ગણી કરી દઈએ કે આટલા થાય.
હમ. પેલા ભાઈબંધી કેવી હતી દાદા?
એની વાત જવા દો ભાઈ. બધી આ બધા જાપે પછી હાન પડે રમવા જાય, હાજુ બાર વાગ્યા સુધી રમીએ.
હા હા. હમ.
પછી સવારે તો કોહ જોડવા, કોહ હોય, કોહનું તમને ખબર ન પડે.
હા હા હા.
કોહ હતા, કોહ એક બાજુ પકવવાનું કોહ હે.
હમ હમ.
એ સમય પણ સુખી હતા.
હા
એક મહેમાન ગામમાં આવ્યો હોય તો શેડા અડતા હોય ને તો ઘેરે ઘેરે કેમ આમ હતા ધારના એમ ઘેરે ઘેરે ફેરવીએ આપણે, હાલો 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 મારીને સાચું હાલો.
હા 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 હા. હમ હમ હમ.
અને ખાસી વસ્તુ હતી ખાવાની.
હા
હવે આજે છોકરા ગોળ ભાળ્યો નથી, માખણ ભાળ્યું નથી, કાંઈ દૂધ કેવું છે
હા હા. પાઉચના દૂધ પીવે છે.
એમ દૂધ કેવું છે એ ખબર નથી કે આ દૂધ આ નીચે નીકળી જાય.
હા હા.
આ સમય બહુ અટાણે.
હમ
ને અમારે તો ભેહુંના ગાઉના દૂધ હોય ને, વેચવાની ગણતરી નહોતી સમય.
હમ હમ હા
સાસ પડે, પાડોશી ન હોય તો દહીં લઈ જા.
હા, એમનેમ.
હા, પાડોશી, હા, એમનામ જ લે, હા લઈ જા બાપા.
હા
આઠમ આઠમ હોય ને તે દૂધાનું ન હોય ને તો તપેલા ભરાય દહીંના દૂધના, ગામમાં દેવા આવે કે બાઈને મંજિયા તો દૂધાનું દેવું દેવું.
હા, વાહ. હા. હમ આવો સંપ અત્યારે ક્યાંય દેખાય છે દાદા?
ના, કાંઈ નહીં, અત્યારે સગા ભાઈમાં નથી બાપા.
હમ એનું શું કારણ લાગે તમને? કારણ કે સમય બદલ્યો સાથે સાથે આવો સંપ જે છે એ પણ વિસરાતો ગયો.
સમય સમય ઈનોય છે, દી ઈનોય છે, રાત ઈની છે, પણ આપણામાં પરિવર્તન ફરી ગયું.
હા હા હા.
હા, પરિવર્તન ફરી ગયું.
વાહ વાહ.
દવાઓ આવ્યું, ખાવા પીવાનું પાન કેવું છે ભાળ્યું નહોતું, પાકી કેવી છે કોઈ દી ભાળી નહોતી.
હમ હમ હમ.
અને અટાણે ગોળે ઘીરે ક્યાંક હોય, ગોળ ન હોય, નથી ખાતા.
હા.
હા, લાળિયા અમારી માઈઓ લાળિયા કરી કરીને ખવડાવતી જો આમ પરાઈને.
હમ હમ હમ. શેના લા ઈ?
આ એ લાળિયું હોય ઘઉંના, ઘીનું ઘીનું અને નાના નાના બચ્ચા અમે હોય ને એ પરાઈને અને ગળ નાખીને દૂધ પાય, એક એક સાલીઓ પરાય, લે લે પી લે પી લે.
હા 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 હા.
હા, એમ કરી.
અત્યારે તો પીઝા ને પાણીપુરી ને એવું બાળકોને ખવડાવે છે, એ કેવું લાગે તમને?
એટલે અટાણે તો એ એવું જ થાય પછી બાપા, એ પછી કામ ન કરે.
હમ.
એટલે
અત્યારે તો દાદા જો મહેમાન આવે તો હોટલમાં જમવા લઈ જાય, પંજાબી ને ચાઇનીઝ. પેલા મહેમાન આવતા તો શું બનાવતા?
અરે એની તું વાત, અમે તો આયા કરે સુરમું કરી, રવા કરી, પછી કાંડા બૂટનું ચોખા હોય એમાં ઘી જો આમ ઠલવે, ધારે ધારે ઠલવે કબડકા, એવું કરતા હતા બાપા મહેમાન.
વાહ. હા હા હા. હમ હમ. હા.
એટલે એ યોગની વાત કરીને તો આ પ્રજાને અટાણે કાંઈ પણ સારું ન લાગે, ન લાગે.
હમ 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 હમ.
અટાણે તો માવો, હા, બેનની પૂજા, વાળના વધામણા.
હા. હમ હમ
અને અમે આ હજી બાબલા બેઠા છે ને તો એ વાત તો કાંઈ અમારી હરઘે નહીં ને.
હમ
હવે સમય આખો ફરી ગયો અને કોણ હગા છે એ અત્યારે ઓળખાણ નથી કાઢી.
હમ હમ હમ
ઓલી તો ત્રણ પેઢીની ઓળખાણ કાઢતા હતા.
હમ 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 હમ
ડાયરો બેઠો હોય, મહેમાન આવે, આનંદ આનંદ હતો.
હમ હમ. આ મોબાઈલ ને કેવું લાગે તમને દાદા? અત્યારે આ બધી ટેકનોલોજી છે એ કેવી લાગે?
પણ હવે આ ટેકનોલોજીમાં શું છે ભાઈ, સમય પ્રમાણે બધાને હાલવું પડે. સમય એવો આવ્યો ને એટલે બધું રાખવું પડે.
હા હા. એનાથી દાદા વાત કરી શકીએ, એવું કરી શકીએ, એ કેવું લાગે તમને મોબાઈલથી?
એ વાત સાચી કહું છું. એટલે હવે વિજ્ઞાન થઈ ગયા, આમ કરે ત્યાં દીકરો દેખાય, દીકરી બહુ દેખાય.
હમ. હા હા હા.
એટલે એ અટાણે યુગ પ્રમાણે છે, બધું યુગ હાલે છે.
હમ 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 હમ.
પણ અમને તો ત્રીજો યુગ લાગે.
ત્રીજો યુગ લાગે.
હા, લાજ હતી અમારે બહુ.
હા.
આમ જાપેથી આવે ને તો ઘૂંઘટો તાણે ગાડે ન બે, ગાડે નહોતી બેસતી.
હમ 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 હમ.
આ અમારી બાજુ અટાણની વાત કરું, આ ગાડે ન બે, ડાયરો બેઠો હોય સવારે ઉતરો ઉતરો.
હા હા હા. હમ હમ હમ
હા, અને મારી બા બેઠા ને તો મારા ઘરના એટલો લાજ કાઢીને બે હાલમાં.
હમ હમ હમ
હવે અટાણે પડખે આવીને બે, કા દાદા કેમ છે? લે હવે
હમ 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 હા હમ
એમ કરે એમ. પણ યુગ પ્રમાણે હાલે, બીજું શું થાય ભાઈ?
મેગી ખાધી હોય ને મેગી,
હમ હમ તમને ભાવે દાદા મેગી?
સમય અટાણે અટાણે તો મેગી લ્યાય,
હે,
મેગી હાપો લે.
ન ભાવે?
અમારે તો સેવ માયું કરતા તો આમ સેવ સેવ તમે જોજો.
હા, એ આપણી મેગી જ છે ને.
હા, એ મેગી ને સેવ હોય
એ તો તમને લારીઓ તો
હા
ઘઉંના લોટની,
કીધું, તો લારીઓ તો મેગી
હા
પછી એને ગોળ નાખે, ઘી નાખે, અને એ અમે ખાઈ.
હા હા
આ તો મેગી હવે મેગી થઈ ગઈ અટાણે લ્યો.
હા હા
હા, મેગી લે, કરકુરી લે. છોકરું પડખે કરતું હોય ને, કામ બાયું કરતી હોય ને, તો એ છોકરાને ન ઓલા કામવાળો પાછું લેવા આવે, હાલા પાંચ રૂપિયા કરકુરિયા લે, એ બી સીડી જાય.
હા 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 હા. તમને એવું કઈ ભાવે?
એવું ન ભાવે ને અમે ગઢાવને શું હવે અમને તો શાક ને રોટલા કેવું ભાવે સાસની.
હા હા હમ હમ
હાથ કરિયાના હેવાયા છે.
તો આ વડીલો છે, ગામડાના ઓટલે બેઠેલા વડીલો છે. પહેલાના સમયને યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાય છે, પહેલાના સમયનો જે પરિચય છે તેના માટે કાફી છે. અને દાદાએ જે પહેલાના સમય વિશે વાત કરતા કહ્યું કે એ સમયની સંસ્કૃતિ અલગ હતી, એ સમયની પ્રકૃતિ અલગ હતી અને આજનો સમય જે છે સંપૂર્ણપણે બદલાયો છે. ત્રીજો યુગ આવી ગયો હોય તેવું તેમને લાગી રહ્યું છે. અને દાદાઓની આ વાત જે છે તે ઘણું બધું કહી જાય છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આઠના ટકોરે ગામના ડાયરેથી Vaat Gujarati પર.